સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી, દર્દીઓ સાથે અમાનવીય વ્યવહાર કરાયાનો આક્ષેપ. પેશન્ટ કેમ્પથી સારવાર કરવામાં આવ્યું છે, દર્દીને ખેંચ આવી છતાં કોઈ સાંભળવા વાળું નહીં. પેશન્ટને કંઈ થઈ જાય તો કોણ જવાબદાર રહેશે? પેશન્ટના પરિવારજનોએ ઉશ્કેરાઈને વીડિયો ઉતારતા સ્ટાફ દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરાયું. હાલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. Namo Gujarat News, Surat.
કાલે રાતે બાર વાગ્યાના કાલે રાતે બાર વાગ્યાની તમે કોઈ જાતની ટ્રીટમેન્ટ આપી નથી. તમે દાદાગીરી કરો છો. પેલા એ ફોન કર્યો તેની બોલાવ્યો તમારથી, અને ફોન કર્યો તેની બોલાયું.
મારી વાત સાંભળો.
કાલે બાર વાગ્યાની એને ખેંચ આવે છે, કોઈ જાતની ટ્રીટમેન્ટ નથી.
કેમ આવે છે ખેંચ?
તમને ખબર, અમે ડોક્ટર છે.
દારૂ નહીં પીધું ને, દારૂ પીધા હતા અને દારૂ નહીં મળ્યું ને એટલે આવે છે.
તે તમારે ટ્રીટમેન્ટ આપવી જોઈએ ને.
ખરાબ કરેલી છે.
હા, રાતે રાતે તમે ટ્રીટમેન્ટ નહીં આપી.
જાતે ખરાબ કરેલી છે.
વાંધો નહીં.
કોઈ
એ તમને એવું લાગે છે દવાઓ બધી ગઈ જ છે.
અરે, આખી રાત એમ જ બેહી રહ્યા. હવારે લડ્યા ને ત્યારે બાટલો ચડાવ્યો તમે લોકોએ. આખી રાત એમ જ રહ્યો. અત્યારે પેલા અત્યારે નીચેથી તમારા જ ડોક્ટરે કીધું કે ઇમરજન્સી કેસ છે, ત્યારે તમે એને જ ઇન્જેક્શન આપ્યું. તમારા એક ડોક્ટર અલગ કે એક ડોક્ટર અલગ કે?
નાકમાંથી પાઇપ કાઢવાનો કીધો. મેં કહ્યું કાકા કાઢી નાખે છે, કારણ કે મેં એક વાર કાઢી નાખ્યો તો હું
તમારા ને તમારા ડોક્ટર કે કે ઇમરજન્સી કેસ છે ને તમે કે કઈ જ નથી, લાખી મૂક્યો. તમારા ડોક્ટર કે ઇમરજન્સી કેસ છે, જલ્દી લઈ જાઓ. અમને એમઆરઆઈ નહીં કરવા દીધા ને ઉપર મોકલા ને હવે અમે પાછા એમઆરઆઈ કરવા જઈએ તો તો તમે કેમ ખેંચો છો?
તમે એમઆરઆઈ કેમ નહીં કરાવ્યો?
અમે એમઆરઆઈ અમને અપ્રો
કાલે તમને એમઆરઆઈ કરવાનું કીધેલું કે નહીં કીધેલું?
તો અમે આયુષ્માન કાર્ડમાંથી એમઆરઆઈ કરાવવાના હતા અને તમે લોકોએ પૈસા માંગ્યા.
નહીં ચાલે.
તો તમારે કેવું જોઈએ કે ઇમરજન્સી છે. અમને કઈ કીધું જ નથી.
એની લીધેલી છે.
તમે કોઈએ કીધું જ નથી કે ઇમરજન્સી છે. તમે નથી કીધું કે ઇમરજન્સી છે. કાલે તો હું બોલ્યા, કાલે હું બોલ્યા?
નથી વાત કરવી.
કેમ નથી વાત કરવી?
બ્રધર, બહાર નીકળી જાઓ, ચાલો. એ લોકોની સારવાર
કાલે એમ કે એમ- કાલે એમ કે એમઆરઆઈ ની જરૂર નથી ને હવે આજે કે ગંભીર કેસ છે.